ગુજરાતી સાહિત્યમાં અનેક રૂઢિપ્રયોગો અનેક કહેવતોથી તમે પરિચિત હશો પરંતુ શું તમને એ ખબર છે કે આપણે જે કહેવતો વાપરીએ છીએ બોલીએ છીએ કે સાંભળીએ છીએ એની પાછળ પણ કોઈક વાત હતી કોઈક વાર્તા હતી જેના કારણે આ કહેવત છે એ લોકોમાં પ્રચલિત થયેલી આવી જે કહેવત છે જેને કદાચ તમે ક્યારેક સાંભળી હશે મન ચંગા તો કઠોટ મેં ગંગા આ જે કહેવત છે એની પાછળ એક સરસ મજાની વાર્તા છે અને એ જ વાર્તા આજે આપણે સાંભળવાના છીએ એક હતા પંડિત પંડિત વિદ્વાન બ્રાહ્મણ હતા એક વખત ની વાત દેવ ઉઠી અગિયારસ નો દિવસ હતો પંડિતજી પોતાના ગામથી ગંગા સ્નાન કરવા નીકળ્યા એ દિવસે ગંગા સ્નાન કરીને પંડિતજી પોતાની જાતને પવિત્ર કરવા માંગતા હતા ચાલતા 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 રસ્તામાં એમનો એક ઝોડો તૂટી ગયો પગમાંથી નીકળી ગયો જોડો પગમાં પહેરાય એવી સ્થિતિ રહી નહીં એટલે તેઓ કોઈક ચમારને શોધવા લાગ્યા બીજા પગનો જોડો પણ પંડિતે કાઢી નાખ્યો ને બંને જોડા ઉચકીને ચમારની શોધમાં હાલ્યા એટલા પંથમાં રોહિદાસ ચમારનું ઘર જાણીતું હતું રોહિદાસ ચમાર ભગવાનના ભગત તરીકે જાણીતા એક બાજુ તેમના મુખે રામ નામ બોલાતું હોય ને બીજી બાજુ જોડા શિવવાનું કામ પણ કરતા જાય પંડિત જોત જુદામાં રોહિદાસ ચમારના મુકામે પહોંચી ગયા રોહિદાસ ચમાર પ્રામાણિકતાથી પોતાનું કામ કરતા હતા ભગવાન માથે રાખીને કામ કરતા હતા નેકીથી કામ કરતા હતા એટલે ભગવાન તેમના ઉપર હંમેશા પ્રસન્ન રહેતા અને પ્રભુની કૃપાથી એમને કામ પણ સારું મળી રહેતું રોહિદાસ ચમાર એ વખત કોઈના જોડા રિપેર કરવાનું કામ લઈને બેઠા હતા પરંતુ પંડિતે ઉતાવળ કરવા માંડી એમણે કીધું અરે ભાઈ મારા જોડા જલ્દી રિપેર કરી આપો ને મારે ગંગાજી જવાનું મોડું થાય રોહિદાસ શાંતિથી કે પંડિતજી બીજા એક ભાઈના જોડાનું કામ હાથમાં લીધું છે ને તમે તે જુઓ જ છો ને એટલું કામ પૂરું કરીને તમારા જોડા હાથમાં પકડું જ છું ત્યાં સુધી શાંતિથી બેસો ને પંડિત શાંતિથી બેઠા રોહિદાસે પહેલા લીધેલા જોડાનું કામ પૂરું કર્યું પછી પંડિતના જોડા એમને હાથમાં લીધા પંડિત જરા વાતોડિયા પણ ખરા તે રોહિદાસને કહેવા લાગ્યા અરે ભાઈ આજ તો મોટી અગિયારસનું મહાન પર્વત છે એટલા માટે તો હું બીસ વીસ ગાવથી મથક ખેડીને ગંગા સ્નાન કરવા નીકળ્યો છું પરંતુ તમારે તો અહીંયાથી ગંગાજી એક જ ગાવ જ હશે શું તમે આજે ગંગાજીમાં સ્નાન નહીં કરો આજે ગંગા સ્નાનનો તો મોટો મહિમા છે રોહિદાસ તો પોતાનું કામ ચાલુ રાખતા બોલ્યા મહારાજ હું તો રહ્યો ગરીબ માણસ ઘરમાં ના તો ઠેકાણા નહીં જ ધંધામાંથી ઊંચો આવું તો ગંગા સ્નાન કરવા જાવ ને જુઓ ને હું તો માનું છું મન ચંગા તો કઠોટમાં ગંગા મન પવિત્ર હોય તો ઘર બેઠા ગંગા જ છે ને પંડિત બોલ્યા જાઓ ભાઈ જાઓ દેવ ઉઠી મોટું પર્વ છે પુણ્ય પર્વ છે આજે ગંગા સ્નાન કરવાના ફળનું મહાત્મા ઘણું મોટું પરંતુ તમને ચમારને એની શું ગમ પડે કઠફ નું મેલું જળ તમને ગંગાજા જેવું લાગ્યું એ ઉપરથી જ તમારી બુદ્ધિનું માપ મેં કાઢી લીધું હાલ ભાઈ હાલ મારે મોડું થાય જલ્દી મારા જોડા હાંધી દે રોહિદાસ ચૂપ રહ્યા પંડિતના જોડા હાંધી દેવામાં એમણે પોતાનું મન પરોયું એ દરમિયાન પંડિત બબડવા લાગ્યા આ ચમાર ગંગાજીમાં સ્નાન ન કરે એ જ ઉચિત નહીતર પછી એ સ્નાન કરે ત્યારે એને છાંટા બીજાને ઉડે અને એથી ઈ અપવિત્ર થાય રોહિદાસ તો રામ નામ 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 કરતા પોતાના કામમાં મગ્ન હતા એમણે તો મૂંગા મૂંગા પંડિતજીનું કામ પૂરું કરી નાખ્યું પંડિતે પોતાની ફોટમાંથી મજૂરીના પૈસા આપવા માંડ્યા ત્યાં રોહિદાસ બોલ્યા પંડિતજી રેવા દો રેવા દો પૈસા તમારી પાસે રાખો ને એના બદલામાં મારું એક કામ કરો પંડિત બોલ્યા બોલ ભાઈ હું તારું કામ કરું રોહિદાસ કે મારી આ બે સોપારી લેતા જાઓ મારા વતી એ સોપારી તમે ગંગામાં પધરાવી દેજો પરંતુ હા એક વાત ખાસ યાદ રાખજો હું કઉ એ રીતે મારી એ સોપારીને પધરાવજો પંડિતજી કે બોલો હું કેવી રીતે તમારી સોપારી ગંગાજળમાં પધરાવું રોહિદાસ ગંભીર થઈને બોલ્યા જુઓ ગંગા મૈયા પોતે પોતાનો હાથ લંબાવીને નો લે ત્યાં સુધી મારી આ સોપારીઓ પધરાવશો નહીં જોજો એ મારી આ સોપારીઓ ગંગાજી પોતાના સ્વ સ્વીકારશે નો સ્વીકારે ને તો એ સોપારીઓ મને લાવીને પાછી સોંપજો પંડિતને રોહિદાસની આવી શરત ઉપર હસવું આવ્યું તેમને થયું આ ચમારનું અભિમાન તો જુઓ કોઈની નહીં ને આ ચમારની સોપારીઓ સ્વીકારવા ગંગા મૈયા નવરા બેઠા પરંતુ પંડિતને મોડું થતું હતું એટલે સારું એમ કઈ તેમણે રોહિદાસની હામાં હા ભણી ને પોતાની જોડીમાં રોહિદાસ ચમારની સોપારીઓ નાખી દીધી એ પછી પોતે જોડા પહેરી અને પોતાના રસ્તે આગળ ચાલવા લાગ્યા હવે ગંગાજી નજીક જ હતા એટલે ગંગાજીના ઘાટ ઉપર પંડિતજીએ ઉતાવળે પહેલા પહોંચી ગયા અને નાયા ધોયા ને પૂજા પાઠ પણ કર્યો એ બધું પતી ગયા પછી તેમને રોહિદાસની બે સોપારીઓ યાદ આવી એમને થયું લાવતો પેલા ગમાર ચમારની બે સોપારીઓ ગંગાજળમાં પધરાવા તો દે મારું હું જાય એમાં એમણે પોતાની જોડીમાંથી બે સોપારીઓ કાઢી ને પોતાની મુઠ્ઠીમાં લીધી પછી એક એકાંત ઘાટ ઉપર તેઓ ચાલ્યા જળમાં પધરાવવા માટે તેઓ ઘાટના પગથિયા છે પાણીમાં તેમના પગ ડૂબા એટલે પછી બે સોપારીઓ ગંગાજળ તરફ ખુલ્લી કરીને બોલ્યા ગંગા મૈયા આ સોપારીઓ રોહિદાસે મોકલાવી છે તમારા સ્વ સ્વીકારવી હોય તો સ્વીકારો નહીતર મને આપવાની ના ભણી છે અને ત્યાં શું થયું ગંગાના જળમાં કુંડાળા ઉપર કુંડાળા વળવા લાગ્યા ને કુંડાળા વચ્ચેથી ગંગા મૈયાનો વરદ હસ્ત ખરેખર બહાર નીકળ્યો ગંગા મૈયાનો હાથ દિવ્ય ને ફૂલ જેવો ગુલાબી હતો હાથે સોનાનું સુંદર કંકણ ઝળકતું હતું હાથની સુંદર આંગળીઓ વડે ગંગા મૈયાએ રોહિદાસને સોપારીઓ સ્વીકારવાનો ઈશારો કર્યો ને જેવી એ સોપારીઓ પંડિતજીએ ફેંકી એવી જે દિવ્ય હાથે એ સોપારીઓને સહર્ષ સ્વીકારી લીધી

ગંગાજીએ પંડિતના હાથમાં એ સુવર્ણ કંકણ પ્રેમથી મૂક્યો એ પછી હાથ તરત જ થઈ ગયો સારું હતું કે વખતે કોઈ હાજર નહોતું પંડિતજીને થયું આવું સોનાનું કંકણ તો જન્મા રામાયન જ જોયું આ તો કોઈ શ્રીમંતના ઘરમાં શોભે કોઈ રાજદરબારમાં શોભે એ લોકો આના નાણાં પણ ખૂબ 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 આપે અને વળી કહ્યું નાણાં દેખી અને મુનિવર ચડે એટલે પછી આવ કિંમતી કંકણ હાથમાં આવતા જ પંડિતજીનું મન જગ્યું તેમણે થયું હવે રોહિદાસના રસ્તે જાઈ બીજા લાવ બીજા રસ્તે ઘરે પહોંચી જાવ વેલો વેલો પંડિતજીએ એ કંકણને હાચવીને પોતાની અંદરની બંડીના ખિસ્સામાં મૂકી દીધું પછી તો આઘું પાછું જોયા વગર પોતાના ઘર તરફ ડગલા ભરવા માંડ્યા વેલા વેલા એ પોતાના ઘરે પહોંચી ગયા ઘરે જઈને એ સાવ સોનાનું કંકણ તેમણે પોતાની પત્નીના હાથમાં મૂકી દીધું ને બધી વાત અથથી ઇતિ સુધીની કરી પત્ની તો બધી વાત જાણી અને રાજીના રેડ થઈ ગઈ એને પતિને સલાહ આપતા કીધું પંડિતજી તમારી વાત સાચી હો આટલું અદભુત કંકણ તો કોઈ રાજાની રાણીના હાથને શોભે ઝટઝટ આપણા રાજા પાસે પહોંચી જાવ ને રાજા જે ધન આપે એ લઈ આવો ખાસું ધન ઉપજે નક્કી એટલા ધનમાં તો આપણી પેઢીઓનો ઉદ્ધાર થઈ જાહે એટલે પછી પંડિતજી એ સુવર્ણ કંકણ લઈ અને ચાલ્યા રાજાના રાજ દરબારમાં

એક લાખ જેવી રકમ સાંભળતા પંડિતજી પ્રસન્ન પ્રસન્ન થઈ ગયા જ્યારે ખરેખર આવી ત્યારે એ કામમાંથી એમણે પોતાનું એક સરસ મજાનું મકાન બંધાવ્યું ખેતીવાડી ઉભી કરી અને અમન ચમન રહેવા લાગ્યા આ બાજુ રાજાએ પોતાના સગી હાથે પોતાની વાલ સોઈ રાણીને પેલું સુવર્ણ કંકણ પહેરાવ્યું રાણી તો ઘરેણાની ખૂબ શોખીન તે તો આ અનોખું સુવર્ણ કંકણ જોઈ અને ખુશ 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 થઈ ગઈ તે બોલી ઉઠી શું આનો ઘાટ શું આનો ચળકાટ શું આની કારીગરી એ જેણે રાણીના હાથિયા કંકણ જોયું તેણે તેના પ્રશંસાના પુષ્પો વેરી નાખ્યા પરંતુ બીજે દિવસે રાણીને બીજી વાતનું ભાન થયું એને થયું હું એ કેવી મૂર્ખ એક હાથ તે કંકણ શોભે બીજો હાથ તો કેવો ભૂંડો લાગે માટે આની જોડનું સુવર્ણ કંકણ મારે જોઈએ જોઈએ ને જોઈએ જ તરત જ એણે રાજાને વાત કરી રાજાને પણ રાણીની વાત વાજબી લાગી પરંતુ હવે શું થાય એની જોડનું બીજું સુવર્ણ કંકણ ક્યાંથી મેળવવું તરત જ રાજાના પ્રધાને વિચાર ઉજાડ્યો પેલા પંડિતજીને પકડો ને એ જ લાવ્યો એક લાવ્યો તો બીજું લાવી આપશે નહીતર આપણી પાસે સત્તા ક્યાં નથી તરત જ પંડિતજીને રાજ દરબારનું તેડું આવ્યું રાજાના માણસોએ પંડિતજીને રાજા સમક્ષ હાજર કર્યા રાજા બોલ્યા પંડિતજી પેલા સુવર્ણ કંકણ વિના રાણીનો બીજો હાથ સૂનો લાગે છે માટે બીજું કંકણની જોડ લઈ આવો હા એ માટે તમને એટલી જ રકમ આપવામાં આવશે પંડિત ભારે આફતમાં પડી ગયા એમણે બનેલી બધી હકીકત રાજા સમક્ષ રજૂ કરી અને છેવટે ઉમેર્યું મહારાજ આ તો ગંગા મૈયા સ્વ હસ્તે આપેલું સુવર્ણ કંકણ છે બીજી વાર આવું કંકણ ક્યાંથી મળે રાજા કે એ હું કઈ ન સમજું પહેલી વાર સુવર્ણ કંકણ ક્યાંથી લેવાતા પંડિત રાખ બની ને બોલ્યા એ તો રોહિદાસ પછી રોહિદાસ પાસે જાવ રાજા બોલી ઉઠ્યા ચાલો જલ્દી ઉઠો ને આ કામમાં લાગી જાવ મારે આમાં વિલંબ નો જોઈએ પંડિત સુનમોન ઉભા થઈ ગયા એટલે પ્રધાનજીએ સત્તાધારી અવાજે કીધું પંડિતજી રાજાજી કે છે એ નથી હમણાતું જાઓ જલ્દી સુવર્ણ કંકણની જોડ લઈ આવો નહીતર પછી અમારે અમારી સત્તાનો ઉપયોગ કરવો પડશે પ્રધાન ની લાલ જોઈ પંડિત થર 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 કાપવા લાગ્યા એમને થયું કે સત્તા આગળ શાણ પણ ને બોલ્યા વારુ મહારાજ હું જાઉં છું મારો મન બધો પ્રયત્ન કરી છૂટીશ ને પંડિતજી પહેલા તો ઘરે ગયા પત્નીને બધી વાત કરી પત્ની પણ ગભરાવા લાગી તેણે કીધું આ તો હવે પૂરેપૂરા ફસાણા જેને રોહિદાસ બધી વાત કરો એ ભગવાન ના ભગત છે માણસ દયા ખાશે તો સૌ રૂડાવાના થાહે શો ભોગ લાગ્યા કે કંકણ આપણે અને પછી બંને જણાએ નક્કી કર્યું રોહિદાસ ચમાર પાસે જવું સાથે સારી એવી રકમ લઈને જવું એ રકમ ભગતને ભેટ આપવી ને પોતાની બધી મુશ્કેલી કરવી એ સારી રીતે રકમ લઈ અને પંડિત રોહિદાસ પાસે ગયા રોહિદાસના પગમાં રકમ મૂકીને પંડિતજીએ ગદ ગદ કંઠે બધી હકીકત કીધી અને છેવટે ઉમેર્યું ભગતજી આ રકમ સ્વીકારો ને ગમે એમ કરીને ગંગા મૈયા પાસેથી બીજું આવું કંકણ મને લાવી દો નહીં પછી અમે ગરીબ માયરા જઈશું રાજા વળી ઘાણીએ પીલીને અમારું તેલ કઢાવશે આ તો રાજા વાજાને વાંજરા રોહિદાસ બોલ્યા પંડિત પહેલાં તમારી આ રકમ પાછી લઈ લ્યો મારે એનો ન જોઈએ મને તો મારી મહેનતની કમાણી જોઈએ એથી જ મને સંતોષ છે પંડિત બોલ્યા ભગતજી આમ ગરીબ માટે તમે લો ને ગંગાજી પોતાની આગળ પડેલું બતાવ્યું અને પછી બોલ્યા બોલો ભાઈ હું આ કામમાં ક્યારે ને ક્યારે ગંગાજી જાઉં મેં તો તમને પેલાય કીધું તું મન ચંગા તો કઠરોટમાં ગંગા મારે તો મારી આ કઠરોઈટ જળ જ ગંગાજળ સમાન છે પંડિતે કઠરોટનું મલિન જળ જોયું પછી તો એમને થયું આ મોચીની કઠોટનું મેલું પાણી હું ગંગાજળ હોયો કે પરંતુ બીજી જ પડે એમની બુદ્ધિ બદલાઈ ગઈ તેમને વિચાર આવ્યો જે ધણીની સોપારીઓ ગંગાએ સ્વહસ્તે સ્વીકારી હોય તેની કઠોટનું જળ ગંગાજળ હોઈ શકે એટલે બોલ્યા ભગતજી ભલે આ કઠોટને તમે ગંગાજી માનો પરંતુ મારા ગરીબનું આટલું કામ કાઢો નહીતર હું માયરો જઈશ રોહિદાસ કે ભલે ત્યારે કઠોટના જળને ગંગાજળ માનીને એમાં હું હાથ નાખું છું જો તમારું નસીબ હશે તો બીજું કંકણ હાથ આવશે પંડિત કે ભલે ભલે ને રોહિદાસે ભાવિક મને હર ગંગે એનો પવિત્ર ઉચ્ચાર કરીને જ્યાં કઠોટના જળમાં હાથ નાખ્યો ત્યાં શું એમના હાથમાં એક કંકણ નીકળ્યું પહેલાની જોડનું જ કંકણ રોહિદાસે કંકણ પંડિતજીના હાથમાં સોંપતા બોલ્યા લ્યો પંડિત તમારું નસીબ ભારે છે હો લ્યો આ કંકણ લઈ જાઓ પંડિત બોલ્યા ભગતજી એના જે પૈસા ઉપજશે એ તમારા ચરણમાં મૂકી જઈશ રોહિદાસ બોલ્યા અરે અરે ઈશુ બોલ્યા મારે પૈસાની કોઈ જરૂર નથી મારે તો મારું મન પવિત્ર એટલે ગંગા મારા ઘરે જ સમજુ મન ચંગા તો કઠોટ ગંગા પંડિત તો રોહિદાસ ચમારના પગમાં પડી ગયા એ બીજું કંકણ લઈ અને સાચવીને રાજદરબારમાં દોડી ગયા જટપટ રાજાના ચરણમાં એ સુવર્ણ કંકણ ધરી દીધું રાજા એના નાણાં આપવા લાગ્યા પરંતુ એ લેવા પણ તેનો રોકાયા એ તો પછી પોતાના ઘરે નો ગયા રોહિદાસ ચમારના ભક્ત બની ગયા ભક્ત રોહિદાસના ચરણમાં જ એમણે પોતાની શેષ જિંદગી ગાળી ત્યારથી પછી પંડિતના મોમાં હવે એક જ બોલ રહેલો મન ચંગા તો કઠોટ મેં ગંગા આવી કેટલી કહેવતો પાછળની વાર્તાઓ આપણા સાહિત્યમાં પડેલી છે મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે